રાજકોટની જીલ્લાનોંધણી કચેરીમાં નકલી દસ્તાવેજના કૌભાંડમાં મુખ્ય સૂત્રધારની અમદાવાદથી ધરપકડ કરાઈ. રાજકોટની જીલ્લાનોંધણી કચેરીમાં નકલી દસ્તાવેજના કૌભાંડમાં મુખ્ય સૂત્રધાર હર્ષ સોનીની અમદાવાદથી ધરપકડ કરવામાં આવી છે. સત્તર બોગસ દસ્તાવેજો અંગે ફરિયાદ નોંધાયા બાદ તે ભૂગર્ભમાં ઉતરી ગયો હતો. પ્રદ્યુમનનગર પોલીસની ટીમ અમદાવાદથી ઝડપાયેલા હર્ષ સોનીને રાજકોટ લાવી છે. પીઆઈ ડોબરિયા અને તેમની ટીમે સઘન પૂછપરછ હાથ ધરી છે, જેમાં અનેક અધિકારીઓ સહિત મોટા નેતાઓની સંડોવણી બહાર આવે તેવી શક્યતા છે. ઓગણીસો બોતેરના હસ્તલિખિત દસ્તાવેજની સ્કેનિંગ કોપીમાં ઓફિસ સુપરવાઇઝર અને કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારી સહિત ત્રણ લોકોએ સત્તર દસ્તાવેજો સાથે ચેડા કર્યા હોવાનું બહાર આવ્યું હતું. અગાઉ પોલીસે જયદીપ ઝાલાની ધરપકડ કરી હતી અને અમદાવાદની બીએનએસ એજન્સીના કોન્ટ્રાક્ટ આધારિત સુપરવાઇઝર જયદીપ ઝાલા, કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારી હર્ષ સોની અને અન્ય કિશન ચાવડાએ સમગ્ર કૌભાંડને અંજામ આપ્યો હતો. જોકે આ કેસમાં પોલીસે અગાઉ જયદીપ ઝાલાની ધરપકડ કરી હતી, જ્યારે કૌભાંડનો મુખ્ય સૂત્રધાર હર્ષ સોની ફરાર હતો. સબ રજિસ્ટ્રાર કચેરીમાં ચાલતા નકલી દસ્તાવેજના કૌભાંડ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
માનનીય C P sir Shri Brajeshkumar Jha sir અને એડિશનલ સીપી સર શ્રી મહેન્દ્ર બગડિયા સરના નેતૃત્વ હેઠળ અ, રાજકોટ શહેર પોલીસની ટીમોને નાસતા ફરતા આરોપીઓને પકડવા માટેની સૂચના કરવામાં આવેલ હતી. એના અનુસંધાને ગઈકાલે પ્રનગર પોલીસ દ્વારા અ, જે બોગસ દસ્તાવેજનો સબ રજિસ્ટ્રાર કચેરીમાં કેસ થયેલ દાખલ થયેલ હતો, એનો મુખ્ય સૂત્રધાર આરોપી જે હર્ષ ભરતભાઈ સોની હતો, એ અમદાવાદના વેજલપુર વિસ્તારમાંથી એમની અ, ધરપકડ કરવામાં આવી છે અને હાલ આરોપી પોલીસ રિમાન્ડ ઉપર છે અને એમની પૂછપરછ ચાલી રહી છે. અ, આના પહેલા આરોપીના ફ્લેટ ઉપર અ, પ્રનગર પોલીસ દ્વારા રેડ કરવામાં આવેલ હતી. અ, ત્યાંથી એમને ફ્લેટ ઉપરથી ઘણા બધા બોગસ દસ્તાવેજ, સબ રજિસ્ટ્રાર કચેરીના કચેરીના મૂળ દસ્તાવેજના ફાડેલા પાના અને અ, ખોટી સહીઓ અને ખોટા રબર સ્ટામ્પ બનાવવાની મશીન વગેરે વસ્તુઓ મળી હતી. એના બાબતે આરોપીની વિસ્તારપૂર્વક પૂછપરછ કરવામાં આવશે અને આ આખા કૌભાંડમાં કોઈ સરકારી કર્મચારી અથવા બીજા કોઈ આરોપીઓ ઇન્વોલ્વ છે કે કેમ, આ બાબતે તપાસ ચાલી રહી છે.
ત્રણ આરોપીઓની ફરિયાદ થઈ હતી. કેટલા આરોપી પકડાણા?
હાલ સુધી બે આરોપી પકડાના છે. કિશન ચાવડા નામના એડવોકેટ જે છે, આ આરોપીની ધરપકડ અ, કરવા માટે તજવીજ ચાલુ છે.
સાહેબ, જે આરોપી પકડાણો છે એનો કઈ રીતનો રોલ હતો આખા કૌભાંડની અંદર?
અ, હાલ સુધીની માહિતી જે મળેલ છે આ મુજબ આરોપી અ, હર્ષ સોની જે છે, આ આખા કૌભાંડનો મુખ્ય સૂત્રધાર હતો અને આ જ સબ રજિસ્ટ્રાર કચેરીમાંથી જે ડોક્યુમેન્ટ સાથે ચેડા કરવામાં મુખ્ય ભૂમિકા એમની જ હતી. તો અ, હજુ સુધી તો એમનો જ મુખ્ય રોલ સામે આવ્યો છે. અ, બાકી આગળની તપાસમાં કોઈ બીજા આરોપીનો મુખ્ય રોલ સામે આવશે તો એમની આપને જાણ કરવામાં આવશે.
ઓકે.